હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની મજા પડે તેવા કુરકુરા અને એકદમ ક્રિસ્પી એવા મકાઈના ભજીયા અને બિલકુલ તેલ પણ ન રહે અને લોનાવાલાના પ્રખ્યાત એવા મકાઈના ભજીયા બનાવીશું. આ ભજીયા ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે અને માત્ર તમે 10 જ મિનિટમાં બનાવીને તૈયાર પણ કરી શકો છો. તો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે મેં બે મીડિયમ સાઈઝની આ રીતે મકાઈ લીધી છે, તેને આપણે નાઈફથી આ રીતે કટ કરી લઈશું. તો અહીંયા મેં એકદમ કુમળી હોય એ રીતે મકાઈ લીધી છે અને જો મકાઈ કુમળી ના હોય તો તમે તેને થોડી વાર બાફીને પણ લઈ શકો છો. અને મેં આ રીતે બંને મકાઈના દાણા નાઈફથી અલગ કરી લીધા છે. તો આ મકાઈના દાણામાંથી અડધા આપણે બ્લેન્ડ કરીશું અને અડધા મકાઈના દાણા છે તે આખા જ ભજીયામાં એડ કરીશું, એટલે તેનો ક્રંચ ખૂબ જ સારો એવો આવશે. હવે આપણે અડધા કપ જેટલા ધાણા લીધા છે તેને પણ આપણે આ રીતે કટ કરી લઈએ અને ધાણા મેં ડાળી સહિત જ લીધા છે. તો ધાણા પણ આ રીતે સરસ એવા કટ થઈ ગયા છે. આમાં ધાણા તમારે ઓછા વધારે એડ કરવા હોય તે પ્રમાણે એડ કરી શકાય. સાથે મેં બે લીલા મરચાં લીધા છે, તેને આપણે આ રીતે ઝીણા કટ કરી લઈએ. પણ જો વધારે તીખા હોય તો તમારે ચીલી કટરમાં ઝીણા કટ કરી લેવાના, પણ મેં વધારે તીખા નહીં અને વધારે મોળા નહીં એ રીતે મીડિયમ એવા તીખા મરચાં લીધા છે. તમે બાઇટ્સ કરશો તો પણ તીખા નહીં લાગે. તો મીડિયમ એવા મરચાં લીધા છે. સાથે આપણે એક ડુંગળીને કટ કરી લઈએ અને જો તમે ડુંગળી ન ખાતા હો તો તમે સ્કીપ પણ કરી શકો છો અને તેની જગ્યાએ ઝીણી કટ કરીને કોબી પણ એડ કરી શકાય. તો હવે આ રીતે આપણે ડુંગળીને એકદમ ઝીણી કટ કરી લઈએ. તો હવે ડુંગળી પણ આ રીતે ઝીણી કટ થઈ ગઈ છે અને જો ડુંગળી તમારે ઓછી વધુ એડ કરવી હોય તો પણ કરી શકાય. સાથે આપણે મિક્સર જાર લઈ તેમાં 1 કપ જેટલા મકાઈના દાણાને એડ કરીશું અને 1 કપ મકાઈના દાણા છે તે આખા જ રહેવા દઈશું. તો હવે 1 કપ જેટલા મકાઈના દાણા આપણે જે ચોપ કરીને રાખ્યા હતા તે લીધા છે. સાથે 1 કપ મકાઈના દાણાને આપણે આખા જ રહેવા દઈશું. તો હવે તેને અધકચરા એવા વાટી લઈશું અને 3થી 4 વાર પલ્સ મોડ કરીશું એટલે મકાઈના દાણા છે અધકચરા એવા વટાઈ જશે. તો હવે આ રીતે પલ્સ મોડ કરી મકાઈના દાણા પણ અધકચરા એવા વટાઈ ગયા છે. તો આપણે તેને એક બાઉલમાં એડ કરી દઈશું. સાથે જે આપણે આખા મકાઈના દાણા રાખ્યા હતા તે એડ કરીશું અને ઝીણા કટ કરેલા કાંદા સાથે ઝીણા કટ કરેલા લીલા ધાણા એડ કરીશું અને મરચાંના ટુકડા પણ એડ કરી દઈએ. સાથે સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું અને 4થી 5 સ્પૂન જેવું બેસન અથવા ચણાનો લોટ એડ કરીશું. અને જો તમારી પાસે ચોખાનો લોટ અવેલેબલ હોય તો 2થી 3 સ્પૂન તે પણ એડ કરી શકાય. તેનાથી ભજીયા છે એકદમ સારા ક્રિસ્પી એવા બનશે. તો બધું સારી રીતે મિક્સ કરી દઈએ અને આ બેટરમાં આપણે બિલકુલ પાણી નહીં એડ કરીએ. જે આપણે મકાઈની પેસ્ટ બનાવી હતી તેના લીધેથી જ બેટર છે તે રેડી બનશે. અને જો બેટર થોડું ઢીલું લાગે તો થોડો ચણાનો લોટ એડ કરી દેવાનો.
તો 2 સ્પૂન જેવો આપણે ચણાનો લોટ એડ કરીશું અને બેટર છે થોડું થીક એવું રાખીશું તો ભજીયા છે એકદમ ક્રિસ્પી એવા બનશે. અને બધું સારી રીતે મિક્સ કરી તેમાં અડધા લીંબુનો રસ એડ કરીશું અને સાથે મેં તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે, તો 1 સ્પૂન જેવું આપણે તેલ પણ એડ કરીશું. એ બધું સારી રીતે મિક્સ કરી તો આ રીતે બેટર હોવું જોઈએ. તો આ રીતે બેટરનું બાઇન્ડિંગ આવી જાય એ રીતે રાખવાનું, એટલે ભજીયા છે સારા એવા ક્રિસ્પી એવા બનશે. સાથે મેં તેલ ગરમ કરવા પણ મૂકી દીધું છે. તો હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી પેનમાં સમાય એ રીતે આપણે ભજીયા એડ કરીશું અને ગેસની ફ્લેમ મીડિયમ જ રાખીશું અને 1 મિનિટ જેવું થાય એટલે આપણે તેની સાઈડ ચેન્જ કરીશું અને હવે 3થી 4 મિનિટ જેવું થવા દઈશું અને આ રીતે પલટાવતા જઈશું એટલે થોડા ગોલ્ડન બ્રાઉન જેવા અને થોડા ક્રિસ્પી એવા થઈ જશે. અને ગેસની ફ્લેમ મીડિયમ એવી હશે અને આપણે કુમળી મકાઈ લીધી છે એટલા માટે 3થી 4 મિનિટ જેવું તો ભજીયા તળાતા લાગશે, એટલે સારા ક્રિસ્પી પણ થઈ જશે. તો ભજીયા એકદમ સારા એવા ક્રિસ્પી એવા થઈ ગયા છે. તો હવે આપણે તેને એક ડીશમાં એડ કરી લઈએ અને આ જ રીતે બીજા બધા ભજીયાને તળીને રેડી કરી લેવાના. અને આ ભજીયામાં બિલકુલ તેલ પણ નહીં રહે અને ક્રિસ્પી એવા અને કુરકુરા એવા બનશે. અને જો તમારી પાસે મકાઈ હોય અને આ રીતે મકાઈના ભજીયા ક્યારે ટ્રાય ન કર્યા હોય તો એકવાર જરૂરથી બનાવજો. તો લોનાવાલાના ફેમસ મકાઈના ભજીયા તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ કુરકુરા ક્રિસ્પી મકાઈના ભજીયાની રેસીપી કેવી લાગી. અને હા, જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ જોવા માટે બેલ આઇકન પ્રેસ કરજો. Thank you for watching.